જગાભાઈ કહેતા હતા આઈસ્ક્રીમ ખવડાવશે ખવડાવશે ને તો પાછળ એક ક્લિપ આવી જાહે.
લઈએ જ લે.
શું કે છે કપૂર કાક કે ને? હા, ખાય ને બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? જીનું તું તો બોલ.
જય દ્વારકાધીશ, અમે જઈશું ફરવા.
અમે ફરવા નથી જાતા ત્યારે તો છે ને મેં જીનલને નવડાવી ને મેં હેર વોશ કર્યા અને હવે છે ને અમારે દેવના ઘરે જવાનું છે. દેવે બટેકા ભૂંગળા બનાવ્યા છે, એને ફોન કર્યો, એ કે આય તો એ કે ખાવા. તે મેં કીધું હાલ આવું, બીજું હું હું કહું બટેકા ભૂંગળા બનાવ્યા છે એમ કહેતો હતો. તે જીનુને કહું હાલ જાવી. આમ થાય તે રાજને છે ને આજ મોડું આવવાનું છે તો અમે એકલા જ છીએ. તેણે ફોન કર્યો, આજ રજા હોય દેવને, તે એ કે આવી એમ. મેં કીધું હાલો જાવી કાં જીનું. તે જીનું છે ને એના હેર વોશ, ઓલો હેર વોશ એનું માથું પાહેરું કરે છે ને હું મારું કરું છું. હું કહું તું તારી રીતે રેડી થાવ, હું મારી રીતે રેડી થાવ અને હાલો આપણે જાવી પછી દેવના ઘરે કા
હા હા, ના જેમ મળી હાલો.
ત્યાં જઈને મળવી હાલો એમ કે જીનું.
મેં હેર વોશ કર્યા છે.
એને હેર વોશ કર્યા છે. હા
હાલો સાહેબ ના જેમ.
તો હું દેવના ઘરે આવી ગયા અને છે ને બટેટા ફોલવા મળ્યા ને દેવે બટેકા ફોલવા મળ્યો.
હાલે હાલે ઓટો.
શું કે વીડિયાનું ફાવે છે? દેવે વીડિયા ચાલુ કર્યા છે.
થોડાક સપોર્ટ કરજો, એટલે થોડાક અમે હાલી, નકર તો આમ નામ તો બટેકા ફોલતા રહેવું પછી.
હા, બટેકા નથી ફોલવાના. દેવની ચેનલ છે ને આમાં મેન્શન કરું છું, તમે બધા વિઝિટ કરજો દેવની ચેનલ.
હા,
એ લોંગ વિડીયા બનાવે છે કા.
ભાવુબેનને સપોર્ટ કરો, મને થોડોક સપોર્ટ કરજો.
હા, નકર છોકરા જ રાખ્યા કરશે. જો એને બટેકું ખાવું.
હું બટેકું ખાવું,
અને ઓલા મમતા ભાભી ક્યાં ગયા? આ જો અહીંયા બનાવે છે દાળ ને ભાત. કઈક બોલશો અમારા વિડીયોમાં?
અમે શું બોલીએ, તમને કઈ આવડતું ને?
આ લે, તમારા વિડીયોમાં તમે બોલો ને એ બોલી જાવ,
જો તો ભાવબેન હાટું દાળ ભાત બનાવ્યા છે, ભૂંગળા બટેટા બનાવ્યા છે, બીજું કઈ નથી ખવડાવવું હવે.
બીજું કઈ નથી ખવડાવવાનું.
નહીં, એટલું જ ખવડાવશે.
પણ અમારે બીજું કઈ ન જોવે, કેમ કે અહીં સુરતમાં રહેતા હોય ને એક આઈટમ મળી જાય એટલે બહુ થઈ ગયું. કાં તો બટેકા ભૂંગળા નકરા હોય ને તોય હાલે, તોય એને દાળ ભાત કરી નાખ્યા. કાંઈ હતું જો આમ જા, આને આને છે ને ઓલું ખાવું છે બટેકું, પણ ઓનું લાગે છે.
બટેકું ખાવું પણ ગરમ લાગે ને.
જો
લઈ લે, લઈ લે એમાંથી.
લઈ લે.
એટલા બધા છે.
અને આ બધા તો ચાલુ જ થઈ ગયા છે ગરમ ગરમ. હાલો ફેમિલી આવી જાઓ બટેકા ભૂંગળા અને ભાત ખાવા.
આ મમતાને એમ કહે છે કે અઠવાડિયામાં એકવાર હળવો ખોરાક ખાવાનો હોય એમ, તે આ ચોખાઈ હળવો ખોરાક એમ કે કા હળવો ખોરાક કહેવાય ને,
હળવો ખોરાક કહેવાય. અઠવાડિયામાં એક વાર તો ખાવો પડે.
એકવાર ખાવો પડે. એટલે અમે બધા બે ગયા સીવી. અને હું કે રાસ્તો છે નહીં, એ તો માલ નાખવા ગયા છે, એને મોડું થશે, એ મને લેવા આવશે. એ મને કે તું ખાઈને નવરી થા ને પછી બે વાગે લેવા આવીશ. તે મેં કીધું અમે આ પાર્ટી કરી નાખી બટેકા ભૂંગળા. રાજને બહુ ભાવે, એ તો કઈ છે નહીં, નકર એને મજા આવે ખાવાની. તો અત્યારે આવ્યા ત્રણ વાગે, કા મોડું થઈ ગયું ને?
હમ કામ બધું મોડું થાય ને.
ક્યાં ગયા થા? કામરેજ. રાજ કામરેજ ગયા થા. તમે હેલ્મેટ પહેરીને ગયા થા?
હેલ્મેટ પહેરવું જ પડે ને, પાંચસો રૂપિયા લે.
પાંચસો રૂપિયા દંડ થઈ ગયો છે. બહાર હેલ્મેટ પહેર્યા સિવાય જવાતું નથી કા? અત્યારે આવીને ખાવા બેઠા છે. જીનું એમાર પાછી બે ગઈ જો ખાવા કા. બટેકા ભૂંગળા રાજને ખાવું હોય, બીજું કઈ ભાવે નહીં કા? મજા આવે બટેકા ભૂંગળા ખાવાની.
હમ બટાકા ભૂંગળા હોય એટલે હાલે.
હાલો ઘરે જવાનું છે, ઘરે જવાનું છે, ઘરે ઘરે. સારી ગ્રીલ છે, એને બંધ કરી દીધી. રાજ હેલ્મેટ લાવ્યા છે, હેલ્મેટ વગર બહાર નહીં જવાનું કા? હમ રાજ ને જીનું તો જાય છે, બે તો વહી ગયા. મારે હવે માથામાં છે ને તેલ નાખવું છે, તેલ નાખવું છે, પણ કોણ નાખી દે? તેલ નાખવું છે પણ કોણ નાખી દે એમ છે. જેને તેલ નાખવા માટે કોઈ હોય ને એને બહુ સારું છે હો. કેમ કે આમ માથામાં આમ થોડીક માલિશ થાય ને તો આમ અલગ જ ફીલ થાય એમ. મન છે ને લગભગ મને યાદ જ નથી લાસ્ટ ટાઈમ મારા માથામાં કોઈએ ક્યારે તેલ નાખ્યું હશે. રાજને હું ડેઈલી નાખી દઉં એમ, એને મજા આવી જાય. તો હું વિચારતી હતી અત્યારે કોઈક હોત ને કેવું સારું, દેશમાં હોત ને તો કોઈ આડોશી પાડોશી ને આપણે કહેવાય હાલો ને ઘડીક તેલ નાખી દો ને, અહીંયા કોઈ ન કહેવાય, કોને કેવું, હાથે નાખી દો હાલો ઈ કરું.
દેવભાઈ ઘેરથી આવીને ખાઈને સુઈ ગયા હતા, જાગ્યા અને આપણે તો નાય હોત લીધું છે.
લે તો
અને આ બે જો જીનું હાટું હેઠે ભાગ લઈ આવ્યા છે.
આ છે ચોકલેટ.
શું લાવ્યા જીનું બેન?
ઝીનું કાંક આવી ચોકલેટ લાવી છે કા?
કઈ નથી સારું.
નહીં થારું. એ હું દેઠે જોતો તો મારે હારે જ આવી ને એને જ લેવરેવું છે એ કે આવું લેવું છે. એ કે ખાટું મીઠું છે કા?
કેટલું ખાટું છે,
કેવું લાગે છે તને જીનું?
મને ન લાગે.
ન ખવાય, બહુ ખાટું છે, બહુ ખાટું છે.
હમ બહુ ખાટું છે. તો હું તેલ નાખશું.
નાખી દીધું.
હમ આ મેં હેઠે જઈને આવ્યા ત્યાં અને મેં તેલ નાખી દીધું છે કા? ઘડીક જોવો વાતાવરણ કેવું છે એનું. આજ તો એકદમ શાંતિ છે, કોઈ મહેમાન નથી, કોઈ નથી. રજા છે બપોર પછી ભલે મોડી રજા પડે તો બે કલાક આરામ હોય એટલે મજા આવી જાય. ઘડીક ઘડીક બે હવે પછી જાય હમણાં ભાઈબંધ પાસે ક્યાંક હેઠે આટો મારવા.
કપૂરના ઘરે ભજીયા ખાવા આવ્યા. બપોરે દેવના ઘેરે ખાધું હતું, અત્યારે અહીંયા આખો દી વયો ગયો. આ સવારમાં ભાખરી જ નથી કરી હો.
જલસા છે તમારે.
સવારમાં ભાખરી જો નીલમ ને ઈ આવ્યા છે ખાવા, એકલા નથી. હમ અને આ બધા ખાવા વાળા જો, આ બધા એને ભજીયા ખાવા થા હા, આને ખાસ બધા ખાવા બે ગયા સીવી. હિરાજ
હમ પાલટી હે ને સાહેબ?
કાંઈ ખબર નહીં.
એનિવર્સરી.
હે હે એનિવર્સરી વહી ગઈ હો, પણ આજ નથી.
વાસી.
હાલો તો કાંઈ નહીં, ભજીયા ખાઈ લેવી અને ખાઈને પછી જગાભાઈ કહેતા હતા આઈસ્ક્રીમ ખવડાવશે, ખવડાવશે ને તો પાછળ એક ક્લિપ આવી જાહે.
कैसा लगा मेरा मजाक?
ફ્રીજ લેવો ને એનું
તો એને નવું ફ્રીજ લીધું છે જગાભાઈ, એટલે એની પાર્ટી.
એની એની પાર્ટી આપી દે આગળ.
શું કહે છે કપૂર કા કે ને? હા, ખાય ને બધા આઈસ્ક્રીમ નું કે છે.
હા, તો એ ક્યાં ના પાડે?
હવે જોઈવી જગાભાઈ જો ખવડાવશે ને તો પાછળ આમના હું ક્લિપ આઈસ્ક્રીમ ની નાખી દઈશ, તો તમારે સમજી જવાનું જગાભાઈ ખવડાવ્યો.
ભજીયા દો ભજીયા.
તો ક્લિપ નહીં આવે તો સમજી જવાનું નહોતો ખવડાવ્યો આઈસ્ક્રીમ.
આજે દો ને ભજીયા દો ને ભજીયા.
તમે ઉનાળા.
ઉનાળામાં એ કે ખવડાવશે. સારું હાલો ખાઈ લેવી.
અમારા આપણે બે ખાવા હો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
આમાં તો આમાં.
જય દ્વારકાધીશ.
ખીચડી ખવડાવ.